ગીર સોમનાથ જિલ્લા આહીરસેના દ્વારા આજરોજ આહિર અગ્રણી હીરાભાઈ જોટવાના જન્મદિવસ નિમિત્તે ભાલકાતીર્થ ખાતે ધ્વજારોહણનો ભવ્ય કાર્યક્રમ યોજાયો હતો, જેમાં જનમેદની ઉમટી પડી. આહિર સમાજના ઈષ્ટદેવ ભગવાન શ્રી કૃષ્ણની દેહોત્સર્ગ ભૂમિમાં આજરોજ આહિર સેના ગીર સોમનાથ દ્વારા આહિર સમાજના ભામાશા એવા હીરાભાઈ જોટવાના જન્મદિવસ નિમિત્તે ધ્વજારોહણ, લોક ડાયરો, ભોજન પ્રસાદ સહિતનો કાર્યક્રમ યોજાયો, જેમાં રાજકીય, સામાજિક અને અઢારે વર્ણની સમાજના અગ્રણીઓ, ભાઈઓ તથા બહેનોની બહોળી ઉપસ્થિતિ જોવા મળી. ભાલકાતીર્થ ખાતે પૂજા અર્ચના, ધ્વજારોહણના આ કાર્યક્રમમાં જિલ્લા કોંગ્રેસ પ્રમુખ પૂંજાભાઈ વંશ, આપના નેતા જગમાલવાડા, કરશનબાપુ ભાદરકા, જીવાભાઈ વાડા, લોક સાહિત્યકાર માયાભાઈ આહિરના પુત્ર જયરાજ, રામભાઈ વાઢેર સહિત હજારોની સંખ્યામાં ભાઈઓ તથા બહેનોની ઉપસ્થિતિ જોવા મળી. રાજકીય કાવાદાવાનો ભોગ બનેલા હીરાભાઈ જોટવા વહેલી તકે જેલ મુક્ત થાય તેવી સૌ કોઈએ પ્રાર્થના કરી.
આજરોજ ભાલકાતીર્થ ખાતે ગીર સોમનાથ આહિર સેના દ્વારા હીરાભાઈ જોટવાનો 59મા જન્મદિવસ નિમિત્તે ધ્વજારોહણનો કાર્યક્રમ રાખવામાં આવેલો અને આ ધ્વજારોહણ કાર્યક્રમમાં ઉપસ્થિત રહી અને હીરાભાઈ જોટવાને જન્મદિવસની ખૂબ ખૂબ શુભેચ્છાઓ અને શુભકામનાઓ પાઠવી છે. પરમ કૃપાળુ પરમાત્મા એમને લાંબુ દીર્ઘાયુ આયુષ્ય અર્પે અને હાલ સાંપ્રત પરિસ્થિતિની અંદર જે રાજકીય કિનાખોરીનો જે ભોગ બન્યા છે અને ભોગ બન્યા અને પોતે અત્યારે જેલમાં છે અને એ વહેલી તકે બહાર આવે એવી આજે સર્વ સમાજ ગીર સોમનાથના આગેવાનો અહીંયા ઉપસ્થિત વિશાળ સંખ્યાની અંદર ઉપસ્થિત હતા અને દ્વારકાધીશના શરણોની અંદર બધાએ પ્રાર્થના કરી અને વહેલી તકે બહાર આવે એવી પ્રભુને પ્રાર્થના કરી છે. અને વિશેષની અંદર સત્ય સાંભળવું બધાને ગમે છે, પણ એમાં શરત એટલી હોય છે કે એ સત્ય મારા માટે ના હોવું જોઈએ. એમ ગુજરાતની ભાજપ સરકારની અંદર ભય, ભૂખ અને ભ્રષ્ટાચાર, ભ્રષ્ટાચાર પારદર્શક રીતે ભ્રષ્ટાચાર કરવામાં આવે છે. એમના મંત્રીમંડળના સભ્ય પણ ભ્રષ્ટાચારમાં ડૂબેલા હોવા છતાં પણ આજની તારીખે ગુજરાત સરકારમાં ગુજરાત સરકાર દ્વારા અથવા ભાજપ દ્વારા એનું રાજીનામું નથી લેવરાયું. અને બીજી બાજુ કેન કેન પ્રકારે હીરાભાઈ જેલમાંથી ન છૂટે એના માટે સરકાર દ્વારા જ વ્યવસ્થિત રીતે કોર્ટોની અંદર લાંબી મુદતો પડે એ પ્રકારની પ્રક્રિયા કરી રહ્યું છે, એ ખેદજનક છે.
મારું નામ કરશનભાઈ બારડ છે, પૂર્વ કોંગ્રેસ પ્રમુખ, ગીર સોમનાથ જિલ્લા અને કારડિયા સમાજનો આગેવાન. આજે હીરાભાઈ જોટવાના જન્મદિવસે ભાલકા તીર્થમાં ધ્વજારોહણનો કાર્યક્રમ કર્યો. એમાં અઢારે અઢારે વર્ણના લોકો અને હજારોની સંખ્યામાં જે માણસો ઉમટી પડ્યા અને અમે પણ એવું માનીએ કે હીરાભાઈને લાંબુ આયુષ્ય આપે અને દીર્ઘાયુ આયુષ્ય આપે એવી શ્રી કૃષ્ણ ભગવાનના ચરણમાં અમે પ્રાર્થના કરીએ.
આજરોજ મારા પિતાજી હીરાભાઈ જોટવાનો જન્મદિવસ હોય, આહિર સેના ગીર સોમનાથ અને આહિર સમાજ પરિવાર ગીર સોમનાથ દ્વારા ભાલકાતીર્થ ખાતે એક ધ્વજારોહણનો કાર્યક્રમ રાખ્યો હોય, જેમાં એમણે તમામ વર્ગના અઢારે વર્ણના લોકોને આવકાર્યા હતા અને તમામ પક્ષના લોકોને આવકાર્યા હતા. એક બિન રાજકીય રીતે એક આ ધાર્મિક લાગણીથી ધ્વજારોહણ કાર્યક્રમ ગોઠવવામાં આવ્યો હતો, જેમાં તમામ પક્ષના અને તમામ અઢારે વર્ણના આગેવાનો આવ્યા. એમણે અહીંયા પપ્પાને આશીર્વાદ આપ્યા અને પપ્પાનો 59મો, હીરાભાઈ જોટવાનો 59મો જન્મદિવસ હોય, આ પહેલી વખત 59માંથી પહેલો જન્મદિવસ એ મનાવી રહ્યા છે, કારણ કે હાલ સુધી 58 જન્મદિવસ મનાવવાનો એમને સમય નહોતો અને લોકોના સેવા માટેના દિવસો હતા. પહેલી વખત એમના પોતાનો જન્મદિવસ આખો વિસ્તાર ખૂબ જ ઉમંગ ઉત્સાહથી ઉજવણી કરી રહ્યો છે અને સાથે સાથે બધાએ ભેગા મળી અને શ્રી કૃષ્ણ પરમાત્માની પ્રાર્થના કરી કે એમને વહેલામાં વહેલા ભગવાન કૃષ્ણ ભગવાન એમને જેલમાંથી મુક્ત કરે અને આ સરકાર છે એમને પણ જાગૃત કરવા માટે અને સદબુદ્ધિ આપે એના માટે શ્રી કૃષ્ણ ભગવાનને પ્રાર્થના કરવા માટે અમે એકઠા થયા છીએ.
મારું નામ રવિ જાટોત્રા, આહિર સેના ગીર સોમનાથ જિલ્લા પ્રમુખ. આજરોજ ગુજરાત આહિર સમાજના ભામાશા, અઢારે વરણ જેની સાથે ઊભો છે, અઢારે વરણ સર્વે જ્ઞાતિ સાથે કાયમ માટે ઊભા રહેશે એવા આદરણીય હીરાભાઈ જોટવાનો જન્મદિવસ છે. એ એમના જન્મદિવસ નિમિત્તે આજરોજ આહિર સેના ગીર સોમનાથ જિલ્લા દ્વારા ભાલકા ખાતે આજરોજ કોઈ દી પણ ઉજવવામાં નથી આવ્યો એવો જન્મદિવસ ઉજવવામાં આવી રહ્યો છે અને ખૂબ મોટી જનમેદની સાથે આજરોજ હીરાભાઈ જોટવાના જન્મદિવસ નિમિત્તે ભાલકા ખાતે ધ્વજારોહણ કરી અને પ્રસાદીનો લાભ લીધો દરેક.